Navsari શહેરના રામજી મંદિર ખાતે Navsari સમસ્ત લોહાણા સમાજ દ્વારા જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે ધાર્મિક અને ભક્તિમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે લોહાણા સમાજના આગેવાનો, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ભજન, કીર્તન તેમજ બાપાની આરતી સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. જલારામ બાપાના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી, જ્યારે સમાજ તરફથી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. આ સમગ્ર આયોજનમાં લોહાણા સમાજના યુવાનો, આગેવાનો અને મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેના કારણે રામજી મંદિર પરિસર ભક્તિભાવથી છલકાઈ ઉઠ્યું હતું.
ભગવાનને અબીલ, ગુલાલ, સિંદૂર નહીં ચડાવવાનું. ઓમ અહિરિવ ફૂલ આપી દો. હા. ઓમ અહિરિવ ભોગે હે વ્રજે દેવાહુન્યાયા હે દિંબરિવાદમાનઃ અસગ્નો વિશ્વાન વૈયુનાनि વિદ્વાન પુમાન પુમાન સંપરિવાદ વિશ્વતઃ. સો થાળીમાં જલ મૂકો. ઉપર પાટલા ઉપર જે થાળી છે એમાં, ઉપરની થાળીમાં. આવાહિત સ્થાપિત દેવતાભ્યો નમઃ. ધૂપમાઘ્રાપયામિ, દીપકં દર્શયામિ, નૈવેદ્યં નિવેદયામિ. હે ભોજન ચ નૈવેદ્યમ પ્રતિગૃહ્યતામ. જમણા હાથની બે આંગળી જલની અંદર બોળવાની, ભગવાનની આગળ ડાબો હાથ આંખ આડો રાખી જમણા હાથથી ભગવાનને પાંચ વખત જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ દાનાય સ્વાહા, પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ દાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા.
જય જલારામ. બાપાની બસો ને છવ્વીસમી જલારામ જયંતિ. Navsari લોહાણા મહાજન ના પ્રમુખ મહેશભાઈ રૂપારેલિયા. બસો ને છવ્વીસમી જલારામ જયંતિ આજે સવારે પૂજા, બપોરે મહાપ્રસાદ, સાંજે પાછી મહાઆરતી, મહાપ્રસાદ ને ભજન. સાંજે મહાપ્રસાદનું આયોજન કરેલું છે. તમામ ભાઈઓ બહેનોને મહાપ્રસાદ લેવા જાહેરભરું આમંત્રણ છે. બસો ને છવ્વીસમી જલારામ જયંતિ ધામધૂમથી ઉજવેલી છે ને આજની શોભાયાત્રા વરસાદના કારણે મોકૂફ રાખવામાં આવેલી છે. જય જલારામ.
જય જલારામ. આજે બસોમી બસો ને છવ્વીસમી જલારામ જયંતિ ધામપુર ધામધૂમપૂર્વકથી ઉજવવામાં આવેલી છે. દર વર્ષની જેમ અંદાજે બપોરના તથા સાંજનો મહાપ્રસાદ છે. અંદાજે અઢારસો માણસ મહાપ્રસાદનો લાભ લેશે. જય જલારામ.
Bureau report, N T C News, Navsari.